મિત્રો, આ એવોકાડો છે અને આ હોટ ક્લાઇમેટમાં અત્યારે તળાજા તાલુકામાં વાવેતર કરેલું છે. તમે જો આના ફ્રૂટ જોઈ શકો છો અને આ ગુજરાતમાં વાવેતર કર્યું છે. અને આ તમે જો આના ફળ તમે જો તો અત્યારે આ 3 ઇંચના ફ્રૂટ છે અને આ અત્યારે આ છોડવા ઉપર આમ જો નીચે તળિયેથી પણ આવેલા જોઈ શકો છો. જો આ નીચે તમને જોઈ શકો છો, આ તળિયે તળિયે પણ આવેલા છે. તો આ અત્યારે છે ને 20 ફૂટ જેવડો પ્લાન્ટ છે, જ્યાંમાં આ લીમડા લાગેલા છે અને આવી રીતે જ આ બધા ફળ લાગેલા છે, બરાબર. તો આ આવી રીતે એવોકાડોના ફ્રૂટ લાગે છે અને ગુજરાતના વાતાવરણમાં જે 40-45 ટેમ્પરેચરમાં થાય છે. બાકી તો બધી જે હાલી રહ્યા છે અમુક વેરાયટી નથી ચાલતી. અમે તો ઘણા બધા દેશોના પ્રયોગો કર્યા છે, એમાં જે આફ્રિકન વેરાયટી છે હોટ ક્લાઇમેટની એ જ વધારે આવી રહી છે. એટલે આ ખારેક, ડ્રેગન ફ્રૂટ, અંજીરના પાકની સાથે મિક્સ ક્રોપ કરેલું છે. જો આ તમે જોઈ શકો છો, આ પાછળને ભાગે જો માં આ ફળ લાગેલા છે. વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh. જે આમાંય તમે આ ફળ જોઈ શકો છો અને આ પણ તમે ફળ જોઈ શકો છો. એવોકાડો ગુજરાત. જે આમાં ઉપર એ ફળ લટકે છે.